હાલો વાગ્યા અગિયાર. મેં ખાઈ લીધું ને બાપુજી ને ભારતી ને દિનેશ ને ખાય. ટાઈસનભાઈ બેસી ગયા, નહીં ઊભો થયો. વેદની રમત તો જો વેદ તારી.
બધા બંગા.
મારા ખાવા હોય તો
આંબો ફૂટી ગયો.
હાલ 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 આવતો રે જે પગમાં. વેદનું ઘર આજથી તારે એમાં રહેવાનું હો. રે વાગ્યા અટન દોઢ. વેદને હુરા દીધો, નવરાવે, ડુગડા ધોવે. જો ભારતીબેન હમણાં હે ને ટ્યુશનમાં જવાનું થતું નથી, રજા રાખી. આજ આવી આજ મારા ફૂઈન દીકરીને ઘેર.
મોયા મોયા આવ્યો.
સો હેલો મિત્રો, સીતારામ, કેમ છો બધા મજામાં? તો આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. વાગ્યા કેટલા? આઠ સવા આઠ જેવું થયું. મારે સાન દૂધ ને બધું થઈ ગયું, હંજવારી કાઢી લીધી, ઢોરને નાખી દીધું ને ફરી હતું જો એટલું વારવાનથી વારા થોડુંક. બીજું તો આમ વારવા નતા, રાવણાના પાંદડા હતી ખરે બહુ વારવું જોઈએ. જો સુરજ દાદા પણ નીકળે ગયા. હમણાં કદુકને જોયું નહીં હોય. આ વાં હતી તે ત્યાં જ બધું આવતું. આજથી વાર અહીં જોવાનું બધું. વેદભાઈ જે હુતા ને દિનેશ ગાય ઈશાન મૂકવાની હેરી. માં સાહ કરે ને બાપુજીને ભારતી અંદર હે. એટલે ટાઈટ લાગે. શેઠ કેટલા સાતક વાગે અંજવારું થયું ત્યાં સુધી તો આજે અંધારું હતું. હાલો ફર્યું હતી હું વારેડા. અમારે વેદભાઈ ઉઠે ગયા કઈ નવ વાગ્યા, નવ વાગે ઉઠ્યો.
હાલો વાગ્યા અગિયાર. મેં ખાઈ લીધું ને બાપુજી ને ભારતી ને દિનેશને ખાય. ઢોરની નખાઈ ગયો, ઠામ રહ્યા. વેદી જો રમકડા ઉડાડા ને ગો રમે તો પાંચ મિનિટ પા ખંડર કરી નાખે. ટાઈસન ભાઈ બેસી ગયા, નહીં ઊભો થયો. ખાવો ને તારે જારે આગળ નાખે જાઓ. જો અમે કમુબેન જોવે, મોટી થઈ ગઈ એટલા દીમાં કે મને લાગે મેં જોઈ નથી પછી ખબર નહીં. હાલો ઠામ ને મારે બધું થઈ ગયું. હવે દોલી કરે રમે તે જાની પંદા ઈદરા બે બાપ દીકરા. વેદની રમત તો જો વેદ તારી તારાથી મોટું તારું રમકડું વેદ. હા એ કામ કરે
હરિયા પડે બદામ નો
મારા હાટું ભાંગો ને
બદામ ભાંગા
મારા ખાવા હોય તો
તું ભાંગવા મળે.
ના લે ભાંગી દ્યો.
અલે વેદા
મને ન આવડે ભાંગતા આવડે. કેટલા એટલા ભાંગા લીધા કામ
વસ્તા ખાધા માનવની ખબર છે.
ઠીક. હા પાંદડા પડ્યા વારવું જો હે દાદા. વાઘડી વારે લીધું એટલી વારમાં ઢેગલો પાંદડાનો થગો. બદામ તો જરૂર ઉપાડી
હમ
બગા વેદ ને દે, માર નથી ખાવું.
અરે બેટા
હમ
આંબો ફૂટી ગયો.
હા આંબો પીટો ભાઈ.
ઝાકરું કેવી આવે, ઝાકરું તો રે અને ભરી જાય ફાલ.
ઓલે વખતે એમ જ થયું હતું ને,
ઓલે પર હાવ ભરે દાદા મોર ફાલ ભરે.
ઓલે વખતે આવ્યો એ કેવો હતો?
આજે પૂછ્યું
આ તો હજી કામ શરૂઆત છે.
આ તો ઝુમખું હજે
મલક ના આંબા હે આમાં તો બધાયમાં આવે ની.
આ એક જ હારો હે, બાકી તો ભંગાર હે.
બીજી કેવી તોતા કેરી જ ને, તોતા ને મેના.
એ કાઢ નાખવા.
હું આવી જતો ને તો હાંભરા કાઢ નાખ કાઢ નાખ. જે મકાઈ ને જવાય ને બધું એવડું એવડું થયું ઘઉં ને. સાંજે એ બાજુ આટો મારશું, જોઈ આવશું. કીના ભાગા કા બે વેદ હાલ હાલ હાલ, આવતો રે. જે પગમાં લાગે તો એક તો સંપલ નથી પહેર્યા. હા, જો વરઠ ઠરિયાને ઢગલો કરી લીધો.
હવે વેદાને આપા. અલે વેદા,
વેદનું નામ પોતાનું કામ. દહ તા ખાઈ ગયા તમે.
એક કઈ નથી થતો.
હા, નથી ખાધું તો મને ખબર છે.
અલે એ નેનો જવાય
વેદનું ઘર આજથી તારે એમાં રહેવાનું હો. રહી ને એ કાઢ નાખ લાવ. ઓય બાપા લાગે. હા બસ, હું લેલા હું લેલા. હા આ છે. ન મજા આવી?
બે હી.
હે છે કાં જોવા દેતા તું ભૈરો હવે દિમાગ આવ ન કરે બાકી છે. Tata bye bye. હા ધૂળ છે. હા એ ધૂળ નો કે. હા વાગ્યા અટન દોઢ. વેદને હુરા દીધો નવરાવે ડુગડા ધોવે ને મારે ઘડીક જો આગળ હુવા જાઉં. નીંદર આવે, ઉજાગરો હે. બે ત્રણ દી થયા નીંદર નતા આવી, ત્યાં જ હુવું ઘડીક. જો નીંદર આવે તો ના કોઈ કે વિડીયાને ગોતી બનાવવાથી. બપોર પછી જો મારી ફૂઈની દીકરી હે ગામમાં, તે એના ઘેર જાઉં કીધું કે કે બિસાડી તું ને ભારતી આવો તી. ભારતીને પૂછ્યું કે મેળ આવે તો આજ જઈએ. તે પાછી હું કહું તું ફોન કરે ને પૂછેલા ઘેર છે કે નહીં, તો એ પ્રમાણે જઈએ. થોડોક તમારા સપોર્ટની જરૂર છે તો આવો નવો સપોર્ટ કર્યા રાખો તો ગાડી અમારી હેલી રહીએ. વીડિયો ગમતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં. જોતા રહીજો આમાં આગળ. આજ આવ્યું આજ મારા ફૂઈની દીકરીને ઘેર. વેત કાં તું પહેરાઈ જતા જો સા મૂકો કોઈને પીવો હોય તો આવો. બસ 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 બસ.
સીતારામ, અમારા મામાની દીકરીના વિડીયા જોજો, લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરજો.
વાહ ભાઈ વાહ.
કોણ દૂધ પાક ખાવે? મારા પાસે નંબર ના છે.
હા ભારતી પીહે દૂધ પાક તમારો.
હું કા
હું પીવા આવી.
ભારતી પીહે દૂધ પાક એક
આવી તું દૂધ પાક.
ઘેર તા સાની રકાબી તોડે આય મુકતી નતો જે કલાક થયા નહીં પીએ.
મને કાં ખબર હોય મારી મમ્મી આને આમાં લેવાનું છે.
ભારતી બ હે.
ચા પીવો, ખાવો નહીં તો વાંધો નહીં, પણ ચા પીવાનો.
હમ
તમને ખાવાનું હોય ને તો સાપી લ્યો.
દુખે છે, દુખે છે.
નહીં ઉતારવા.
હાય હાય ના ના. એ જો આયલો, જો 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 આયલો, જો આયલો, જો જો પકડતા રે, પકડતા જો આલે, જો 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 જો.
અમારે કાચબો લઈ જાવ ને ભારતીબેન ને બીવરાવે કાયમ.
મને તો કાચું લઈ લીધો.
લઈ જાઓ ભારતીબેન માથે નાખો.
ઉઠતી હોય ને ઉઠે નહીં ઘડીક વાર, માથે નાખો કાચબો દે ફટનારી ઉઠે ને ભાગે છે.
મેં તો કે ઉઠાવે તોય પણ ન ઉઠે કે જવા દે.
ઘડીક વાર ગરમ થાય જ ને.
ઉઠે નો લે પણ અવા ભયો ગો.
આ મોહિયા મોહિયા આવ્યો આજ.
એ તો આવે જ ને, એટલે કામ
એક બોલ હતામાં હતામાં
આમ આમ બોલવાનું આપણે કઈ હતા તો ને મહેમાન તો આવે ને, મહેમાન ન આવે.
તો
તમે નતા આવતા, તમે નતા આવતા અમારા ઘેર
ખાવા ખાવા આવો.
ખાવા આવ્યો મહેમાન નથી. હીરો લાફી.
ભજીયા સાહેબ તમને એક પનીરનું શાક બનાવી છે,
જાઉં હજે લેવા.
બનાવી નાખો તો બીજું કામ કઈ હારમાં આવી કામ આપણે કેવાનું હવે.
હરમાં મોહી મારા નહીં જરાક મારી માં કહીને જ બોલતી. <laughs> બોલ.
કામ બોલ બોલ ઘણું સા હું બોલે છે.
જો ભારતીબેન ને હમણાં હે ને ટ્યુશનમાં જવાનું થતું નથી, રજા રાખી તો ભારતી ઠાવ જલસા હે.
એ ઓ એ હા
ને તો વાંચવાનું આવતું કે ને તો કઈ
ચાલુ જ છે.
આવવા જવાના ધક્કા. હાચી વાત ને?
હમણાં મારે રજા હે, હમણાં પૂરો ખા ઘર બેઠા.
બિસાડી પોળો તો ના ખાત, પણ હું રોકાવા ગઈ ને એમાં એને રજા રાખવી પડી.
તમે તમારું હાસુ કબૂલ કરે ગયા એટલે ધન્યવાદ એટલું.
મારી પાછળ બિચારી એક મહિનો વેસ્ટમાં જવા દીધો, એ હું જિંદગીભર નહીં ભૂલું તારા માટે.
બકવા.
ચાલો અમારે બધું કામ થઈ ગયું. હું ને ભારતી એમ નેવરી બેઠી માખી મારીએ. આ વેદને રોવું આવે આમાં કાં તકલીફ થાય તને?
કેમેરો જોવાનું વેદ વેદનું રૂમ બંધ થઈ ગયું.
બોલ, શું પ્રોબ્લેમ શું છે તને?
બધું છે.
જો ભાઈ ગો, જો જો જો.
રિવેસ ગેર રિવેસ છે.
ટાટા. કેમેરા દેખાય, ભાગે ગો. હવે પાછો આવે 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 આવે. બૂમ બૂમ કરતો હે.
બૂ થઈ જાય.
વેદ વેદની રમત આજરી. બસ વેદ ઘણું એટલું. ચાલો, ખાવાનું બાકી છે, બીજું કંઈ કામ ને. હા તો જો આજનો હવે વીડિયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. મળીએ હવે કાલે આવતા નવા વ્લોગમાં. Bye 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 કરી દે બસ.